Mahisagarના પરમપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઢોલ નગારા સાથે પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે ઉજ્જવલા, આયુષ્માન કાર્ડ તથા પૂર્ણા શક્તિ યોજના સહિતની સરકારની યોજનાઓના લાભાર્થીઓનું લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ મળેલા લાભની બાબત જણાવી હતી. તેમજ ગ્રામજનોએ વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા સંકલ્પ લીધા હતા અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી ભવાઈ નાટક દ્વારા રજૂ કરવામાં આવી હતી.
ધિરાણ અમને લાડવેલ ગ્રામીણ બેંકની અંદરથી મળ્યું હતું.
પ્રમુખ ભાઈ શ્રી બલવેન્દ્રભાઈ, આ રથની જેની જવાબદારી છે કે લુણાવાડા તાલુકામાં ગામે ગામ સારી રીતે પ્રસ્થાન કરીને આવે એવા અમારા જિલ્લાના પૂર્વ મહામંત્રી મુરજીભાઈ, જિલ્લા પંચાયત સભ્યના પ્રતિનિધિ શ્રી ચૌહાણજી, દિલીપભાઈ, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય રણજીતસિંહજી, કનુભાઈ પટેલિયા, રાજપાલસિંહજી, સંત સમુદાય સનાતન ધર્મના ગાદીપતિશ્રી.
તેમાંથી અમે હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ અને ઘર સુશોભનની વસ્તુઓની આજીવિકાલક્ષી પ્રવૃત્તિ અમે શરૂ કરી અને અમે અમારે પોતાની રીતે બધી જ વસ્તુઓનું ઉત્પાદન કરીએ છીએ અને દરેક જિલ્લાઓની અંદર પણ અમે અમારી વસ્તુઓનું પ્રદર્શન કરી અને સારી એવી આવક ઊભી કરીએ છીએ. ગુજરાત તેમજ ગુજરાતની બહાર પણ દિલ્હી, કુરુક્ષેત્ર, ભોપાલ એમ દરેક જગ્યાએ હું મારે વસ્તુઓનું વેચાણ ત્યાં જઈને કરું છું અને સારી એવી આવક ઊભી કરું છું.